નમસ્તે બધાને, નમસ્તે. જો, ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ દ્વારા એક સરસ મજાનું બાલ વાર્તા અભિયાન ચાલી રહ્યું છે, જેનો હું સભ્ય છું. હવે આજે મારે તમારી શાળામાં હું આવી છું એ સરસ મજાની વાર્તા કહેવા. વાર્તા છે વાર્તાનો વડલો. આપણે ગિજુભાઈ બધેકાની જે વાર્તા છે ને એમાંથી લીધી છે મેં, ભાગ એકમાંથી છે મદદની સીડી. વાર્તાનું શું નામ છે? મદદની સીડી. હવે મદદની સીડી કેવી હોય તો એ આપણે વાર્તા દ્વારા સમજીએ. ચલો, આ છે કીડીબાઈ, આ છે હાથીભાઈ. કીડી અને હાથીની સરસ મજાની વાર્તા છે, બરાબર? સરસ ચોમાસાની ઋતુ હોય છે. ચોમાસાની ઋતુમાં આજુબાજુ બધે પાણી પાણી થઈ ગયું હોય છે. એવામાં એક પુલ આવે છે. પુલ ઉપરથી કીડી અને તેનું બચ્ચું ધીમે ધીમે પસાર થતા હોય છે. એવામાં સામેથી આયા હાથીભાઈ. હવે હાથીભાઈ તો ધમ ધમ ડોલતા જાય. હાથીભાઈને ડોલતા જોઈને પુલ તો ધ્રુજવા લાગ્યો, એટલે કીડી બેન અને તેનું બચ્ચું બી ગયા, બરાબર બી ગયા. પછી જેમ નજીક આવે છે ને એમ કીડી શું કહે છે? હાથીભાઈ, હાથીભાઈ, તમે જરા સાચવીને ચાલજો, હું અને મારું બચ્ચું દબાઈ ના જઈએ, મરી ના જઈએ. તો હાથી બોલે છે, અરે કીડી, તું ચિંતા ના કર, હું સાચવીને ચાલું છું. એમ કરતા કરતા હાથીભાઈ તો ડોલતા ડોલતા સાચવીને રસ્તો પસાર કરીને જતા રહ્યા. હવે કીડીબેનને એમના ઘરે જવાનો સમય થયો. કીડીબેન તો ધીમે ધીમે તેનું બચ્ચું અને કીડી ઘરે પહોંચ્યા. હવે ઘેર પહોંચ્યા ને એટલે એનું બચ્ચું શું કે, માં માં જલ્દી કરને, મને ટીવી ચાલુ કરી આપને. એટલે માએ એને ટીવી ચાલુ કરી આપ્યું. ટીવી ચાલુ કર્યું ને તા તો એ બધા સમાચાર ને એ બધું જોતા હોય છે. હવે આ બાજુ એવું થાય છે, પેલા હાથીભાઈ હતા ને એ પુલ ઉપરથી પસાર થતા હોય છે. એવામાં રસ્તામાં છે ને કાચિંડાભાઈ બેઠા હોય છે. હવે કાચિંડાને તો વગર વાંકે કીડી હાથી જોડે ઝઘડો થઈ ગયો. હવે કાચિંડો ગુસ્સે ભરાયો, એટલે કાચિંડાએ શું કર્યું? ધીમે રહીને પૂંછડી પરથી ગયો અને હાથીના કાનમાં ઘૂસી ગયો અને જોર જોરથી કાનમાં ચટકા ભરવા લાગ્યો. હવે હાથી મોટું પ્રાણી એટલે શું થઈ ગયું?
એનું આમ એને બહુ જ આમ અંદરથી એ થવા લાગ્યું કે ગમે તે થાય, આમ ધ્રુજવા લાગ્યો, બૂમો પાડવા લાગ્યો, ચીસાચીસ કરી મૂકી અને અંતે હાથી બેભાન થઈને પડી જાય છે. તો હાથી તો પડી ગયો. હવે એ સમાચારમાં આવી ગયું. હવે સમાચાર કોણ જોતું હોય છે? કીડી. કીડી અને તેનું બચ્ચું. હવે આ બાજુ શું થયું હોય છે? કીડી અને તેના બચ્ચાને હાથીએ બચાયા હતા ને, એટલે કીડીએ શું કીધું ખબર? કીડી એવું કહે છે, હાથીભાઈ હાથીભાઈ, તમે અમારો જીવ બચાવ્યો છે તો અમે તમારો ખૂબ આભાર માનીએ છીએ, એવું કહે છે. તો હાથી તો બચારો વિચાર કરે અને મનમાં ને મનમાં હસે, આ નાની અમથી કીડી મારી શું મદદ કરવાની? કીડી કેવડી છે? નાની અમથી. તો કીડી કે આ મારી નાની કીડી મને શું મદદ કરવાની, એવું વિચારીને હાથી તો ત્યાં જતો હોય છે. એવામાં યાદ આવ્યું, ટીવી જોવે છે ને તો સમાચારમાં આવ્યું કે હાથી તો બેભાન થઈને પડ્યો છે. એટલે એકદમ કીડી બોલી, એનું બચ્ચું બોલ્યું, માં માં તો જુઓ આપણે તો હાથી દાદા છીએ, આપણને બચાયા હતા ને, તો કે ચલો આપણે એની મદદ કરવા જઈએ. હા હા ચલો, કે આપણે બધાએ એમની મદદ કરવા જવું જોઈએ. એટલે કીડી અને તેનું બચ્ચું તો ત્યાંથી ફટાફટ ઘરેથી નીકળી ગયા અને પુલ ઉપર જઈને ઊભા રહ્યા. હવે જઈને જોવે છે તો હાથી તો બેભાન થઈને પડ્યો હોય છે. એટલે કીડી નજીક જાય છે, જોવે છે હાથી ક્યાં વાગ્યું છે, શું થયું, કેમ બેભાન થયો, એવું વિચાર કરે છે. કીડી બધે ફરી વળી પણ ક્યાંય હાથીને કશું ક્યાં વાગ્યું હતું એ જ ના ખબર પડી. પછી કીડી અંતે કાનમાં જઈને જોવે છે તો કાનમાં કોણ હોય છે? કાચિંડાભાઈ. કાનમાં કાચિંડાભાઈ ઘૂસ્યા હતા. એટલે હવે કીડી સમજી ગઈ કે નક્કી આ કાચિંડો જ હાથીને હેરાન કરતા હશે, એટલે હાથી દાદા બેભાન થઈ ગયા છે. કીડી તો બહાર આવી, ફોન કર્યો, હેલો ચલો બધી કીડીઓ આવી જાઓ, એમ કરી પોતાની બેનપણીઓ આજુબાજુવાળી બધી કીડીઓને બોલાવી લીધી. એટલું બધું ટોળું આવ્યું, એટલું બધું ટોળું આવ્યું ને પછી એને કીધું કે બોલો હવે આપણે શું કરવાનું છે? તો કે આજે આપણે સેવાનું કામ કરવાનું છે, આજે આપણે હાથી દાદાનો જીવ બચાવવાનો છે. તો પછી બધી કીડીઓ કે શું કરીએ? તો કે ચલો બધા કાનમાં ઘૂસી જઈશું અને કાચિંડાને ખેંચીને બહાર કાઢીએ. એ કીડી કાઢી શકે?
કાચિંડાને બહાર કાઢી શકે નહીં, કારણ કે કીડી ઝીણું પ્રાણી છે, એકદમ નાનું પ્રાણી છે અને કાચિંડો તો મોટું પ્રાણી છે. એટલે પેલું કહેવત છે ને, ઝાઝી કીડીઓ સાપને તાણે. તો આ કાચિંડો હોય છે ને, એને બધી કીડીઓ ભેગી થઈને ચટકા ભરવા લાગી, બરાબર ચટકા ભરવા લાગી અને કાચિંડાને બહાર ખેંચવા લાગી. એટલે કાચિંડાને પીડા થઈ ને, એટલે કાચિંડો ઓટોમેટિક બહાર આવી ગયો. અને જેવો બહાર આવી જાય છે ને, એવા થોડીક વારમાં જ હાથી દાદા ભાનમાં આવી ગયા. ફરી પાછા હાથી દાદા ઊભા થઈ જાય છે. હવે હાથી દાદા ઊભા તો થાય છે, પણ ત્યાં સુધીમાં કીડીઓએ શું કામ કર્યું? તો હું જે બોલાવું એમ તમે બોલો. ચલો, કા કાઢ્યો કાઢ્યો, એક દો તીન ચાર. બોલો, એક દો તીન ચાર.
એક દો તીન ચાર.
કાચિંડાને કાઢ્યો બહાર. કોણે કોણે કાઢ્યો બહાર? કાચિંડાને કાઢ્યો બહાર. તો કીડીઓએ એને બહાર કાઢ્યો, એટલે હાથીભાઈ આવે છે અને હાથીભાઈ શું કહે છે? કીડી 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 કીડી, તું મદદની સીડી, તું મદદની સીડી. કીડી કીડી કીડી, તું મદદની સીડી. તો જો કીડી આવી અને મદદની સીડી બની. અને છેલ્લે હાથીભાઈએ શું કર્યું? હાથીભાઈએ શું કર્યું? કીડીને શું કીધું હશે? Thank you. શું કહે છે?
Thank you.
Thank you. કીડી બેનનો આભાર માને છે. આમાં મદદની સીડી કોણ બન્યું? કીડી. અને જીવ કોનો બચ્યો?
હાથી.
વાર્તા ગમી બધાને? ખૂબ સરસ.
ગીતાબેન.